રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ વાગ્યા હે. સવારમાં જરાક તમને સિનેમેટિક શોટ દેખાડ્યા સવારના વહેલા. અને બાકી દાયરો બધો બેઠો હે તાપણી કરીને. તાપણી હવે એમ કહે છે કે તમે કામે જાવ એમ,
ઓલા ભૂઠો થઈ ગયો.
ચડો કામે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે તો કહું ને કે હવે આમાં કંઈ છે નહીં. તાપણી કહે કે હવે કામ કરવા જાઓ બેન.
બેઠે બેઠે ચા પી કેટલી મની.
અટે નક્કી થાય છે કે આઠ ધોરણ ભણી તો હોસ્ટેલમાં જાવું કે બીજે ક્યાંય જવું.
ના, એ કંઈ નક્કી નથી થતું.
એ હોસ્ટેલમાં જ જવું હે. ત્યારે હોસ્ટેલમાં જવું છે? માં હોસ્ટેલમાં જવું છે.
હા હા હા.
હા પાડવા માં પછી પછી ના પાડે તો હાલ.
મને ખબર ને
હા પાડો બાપુ, જવાનું હે.
મારે હાથ હાવ ભંગાઈ રહી હતી કે હોસ્ટેલમાં જાતો.
ના, હોસ્ટેલમાં તો જવું હે.
તો પૂરા તા કર લે, આઠ એક વાર પૂરા તા કર લે.
મને કોણ ખાટલા મૂકવા આવે, કોણ તેડવા આવે?
ટાઢ નથી પડતી તને? હે,
ચા શું પડે બે ખાની.
ઓલું વાટ જોઈ હો, સવારમાં અહીં આવ્યું તું
એ હે ને હો અટાણે નહીં મોજા પહેરે ને સ્વેટર પહેરે, પછી ભણવા દસ વાગે હાલતી થાય, નવ વાગે
તાપણી કરી.
તો એ બધું
બધું પહેરી જાય.
ના, કાલે હું એમ ગઈ હતી, કાલે હું એમ ગઈ હતી અમરતા.
બેન થઈ ગઈ છે તૈયાર ભણવા જવાનું.
હા હા,
બાપુ જાય છે આજ ગામ જાત્રાણે, બેનને એમની ઘૂમરો મારવા, અને મારે જવું છે દવા છાંટવા. દવા કાલ લઈએ એવો જીરામની ને ચણાની ને બધી, પણ આપણે આજ જીરામાં મોરથી શરૂઆત કરવી છે. મોરથી છે ને જીરામ છાંટી, પછી જે પ્રમાણે ટાઈમ હોય એ પ્રમાણે પછી ચણામાં છાંટી. દવા કાલ બધી લઈએ આખા રાઉન્ડ ટૂંકમાં બધી જગ્યાએ છાંટવી તો જોશે જ. હવે ટેલુને ખવડાવી પીવરાવી લીધું હે, હવે રમે છે અહીંયા. ખાઈ જા ઓલું ઓલું ખાઈ જા, એવું લડવું નથી, ઓલું ખાઈ જા. બસ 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 બસ. બાપુ આજ ગામ જવાના હતી, ગાજર કાઢે લેતા જાય. ગાજર અમે આને રતારો કયો ભાઈ, સક્કર અહીંયા જતા ગાજર કવડા કવડા.
બાપુને હે ને લીલુબેન ને આટો લેવા જાવું હે.
હા,
જો પડી ગઈ હતી.
ઓહો, બધું થોડાક લેતા જઈએ એને હાટું. અમે તો કેદીના ખાઈ હઈ.
તો એ કપાઈ ગયું ને.
હજી ઓહે આવે.
હાલો મારે હવે જવું છે દવા છાંટવા. બપોર સુધી જાઉં, કંઈ લઈ નથી જતો. હે ચા પાણીનું કે કંઈ નહીં, બપોરા બપોરે વળી આવી બપોરા કરવા અહીંયા. ને ચા પાણી તો આપણે અહીંયા વાવનું કામ હાલે છે, એના પાસે પી લે. એટલે એકલા સારું થઈને કંઈ લઈ નથી જવું. અને જો કે હવે બનાવવાનો ટાઈમ એ નથી નહીં રહે, કારણ કે હવા નવ તો થઈ ગયા. હવે અહીંથી પૂગીને આ બધું દવાનું દ્રાવણ બનાવી લે તરત ચાનો ટાઈમ થઈ જાય. અને આગળ હું પીધો એટલે એ કંઈ લઈ જવાનો પ્રશ્ન છે નહીં. જઈને મંડવી છે છાંટો. ધારી આવીને દવાનો પંપ પ્રથમનો ભરી લીધો હે. અને આવું કંઈક છે આપણે જીરું પીરકાવા માંડ્યું હે. આપણે હે ને આ એક રાઉન્ડમાં પકવી લેવાનું છે. હવે આને એક રાઉન્ડમાં ને પારવી પારવી મહી છે ને બાકી આપણે સલ્ફર, ટ્રાયસાયક્લોઝોલ અને એમ પિસ્તાલીસ એ બધું હે. એ દવા કઈ કઈ છે ને એ પછી હું દ્રાવણ બનાવી લીધું હે, વાં જઈને તમને દેખાડી. કારણ કે અહીંયા હે ને કમ્પ્રેશન હાલતું હતું એટલે આપણે વિડીયો બનાવો તો તમને કંઈ સંભળાત નહીં. એટલે એક પંપ છાંટીને પાછો ભરવા જાવ ને તો દવા કઈ કઈ છે ને એ તમને દેખાડું. હાલો એક પંપ છાંટી આવું, પછી જોઈએ આપણે દવા કઈ કઈ છે. આની ઓલ કરીને ભર્યા હે જો બહાર આવે મોહનભાઈ. હવે આગળ ભડાકો કરીએ એટલે આપણે આ બધું સામાન નડીએ. મેં એક પંપ છાંટી લીધો ને દવા આપણે જો દ્રાવણ બનાવી લીધું છે. જો આ રહ્યું. દવા કઈ કઈ છે ખબર? એક તો આ છે જો મેનકોજેબ ચોસઠ ટકા હે અને ઉમાં આપણે એમ પિસ્તાલીસમાં આવે પિચોતેર ટકા, આમાં એટલું ઓછું છે. પ્લસ આમાં મેટાલિક્સિલ આવે ચાર ટકા, એટલે બે આવી ગયા. પછી એક આ છે ટ્રાયસાયક્લોઝોલ અને પ્રોપિકોનાઝોલ. કારિયામાં પડી ગઈ આપણે છાંટી ટ્રાયસાયક્લોઝોલની, એ આમાં આવી ગઈ. પછી બીજું છે આપણે સલ્ફર, આ રગડો સલ્ફર હે ને ઓલું કોરું છાંટી પણ અટાણે રગડો આપણે. એટલે આ અને એક આ, સોરી આ તો એ જ છે, આ છે ને મેં તમને દેખાડ્યું આ જ છે ડબલું. અને એક આ ઉલાલા આપણે મહીની, મહીમાં હે ને આ પાવડર ફેરી બહુ હાલે નહીં, પણ આપણે એટલી બધી કંઈ ખાસ હે નહીં, નકર આને હે ને અલગ છાંટવાની ટૂંકમાં રિઝલ્ટ ન મળે એટલું. આ બીજી બધી દવા ભેરી થાય ને પાવડર ને, એટલે આપણે આટલી બધી કંઈ હે ને એટલે પછી પાવડર ભેરી નાખી દીધી. આટલી જાતની દવા આપણે દ્રાવણ બનાવી લીધું હે. આ ચાર જાત હે. હાલો હવે આ બધું સામાન પરો મૂકી દઈ અને હું ફુવારો ભરીને પરો વયો જાઉં, એટલે એ આગળ કરશે ભડાકો. દવા છાંટતો છાંટતો હે ને વાવે પૂગ્યો હો, અહીં સુધી છાંટ લીધી, આટલી બાકી છે. હે ને તમને જરાક વાવ દેખાડી દઉં અને વાવમાં પાણી કેટલું હોય. આપણે આ નવી કરી એ વાવનું કહું હો. પાણી એમ તો નહીં દેખાય, આપણે ઝૂમ કરી નહીં દેખાય.
જો દેખાણું ઘણું ભરાઈ ગયું છે પાણી. પાણી છે ને પંદર ફૂટ જેવું ભરાઈ ગયું. આપણે જે ઓલું વયું આવે ને, હવે બે દીમાં છે ને આપણે જ્યાં ફૂટ્યું હતું ને ત્યાં પૂગ્યા છે, ટૂંકમાં વીસ ફૂટ બધો ઉધારો ભરાઈ જાય. અને હજી આપણે અહીંયા કામ ઘણું બાકી છે. અને ટોટલ ખર્ચાની વાત કરું ને આમાં તો આપણે ખાલી ભાંગવાનો છે ને હવા બે લાખ જેવો ખર્ચો થાય બધો ટૂંકમાં, ખાલી ભાંગવાનો, ગારવાનો, પછી હજી બાંધવાનો, હિયાળો આંકવાનો અને મોટર ને નળા ને એ બધું હિસાબ કર્યું ને લગભગ છે ને બીજો લાખ રૂપિયાનો ખર્ચો સાચો. એટલે હવા ત્રણ ત્રણથી હવા ત્રણ લાખ ને ખર્ચે ટૂંકમાં વાવ કમ્પ્લીટ થાય. મોટર શીખ્યો પાણી બહાર આવી એમ, હિયાળો આખ્યું ને બાંધ્યું ને એ બધું આવી જાય એમાં. ગારવાના ખાલી બે ને હવા બે થયા અને ટૂંકમાં એકત્રીસો ને પચાસ રૂપિયા ભાવ હતો અમારે, સાડા એકત્રીસો ભાવ હતો સિત્તેર ફૂટનો, એટલે બે લાખ ને વીસ એકવીસ હજાર જેવું એ થાય. અને બાકી બે ચાર હજારનો ખર્ચો બીજો આપણે કોઈ ગાર પરો કર્યો હોય એ ને આપણે ચાખન દેવાનો હોય દૂધ દેવાનું હોય ને એ બે ચાર હજાર આપણે લેખી લે, એટલે હવા બે લાખનો ખર્ચો એ થયો ગારવાનો. પછી મોટર નાખીએ તો વીસ પચીસ હજાર એ બધું નળો મોટર ને એ થાય. બાંધવાના વીસ પચીસ હજાર એટલે પચાસ એ થયા, ચાલીસ પચાસ હજાર પછી હિયાળો આવી એટલે લાખ એ થયા, એટલે હવા ત્રણ લાખ જેવો ટોટલ ખર્ચો થાય આપણે આમાં બધો ઠીકાણે કમ્પ્લીટ થાય. હજી તો આ બધું સાચવવાનું ને એ અલગ હો વળી, ખાલી હવા ત્રણમાં આ બાંધવાનો, હિયાળાનો, ગારવાનો ને મોટરનો એ થાય. આ બધું સાચવવાનું ને આને બધું એ બધું પછી નોખો હવા તને આમ ટૂંકમાં પાણી બારું આવી જાય. એ કમ્પ્લેટ બંધાઈ જાય ત્યાં જ આપણે કમ્પ્લેટ લેખાય ને. હું ત્યાં જો કે ગરાઈ ગઈ, હવે બાંધી નહીં તો એની વાત અલગ છે, પણ બાંધવી તો પડે જ. આજ નહીં તો બે વર્ષ પછી બાંધવી પડે, પણ અટાણે હલવી પડે. પછી હું ઓલું ભરલાઈ જાય, કાંઠા પોળી થઈ જાય, એના કરતાં તાજે તાજી બંધાઈ જાય તો બધું આ એમને જામમાં લોહી રહી જાય, પડે નહીં. એ કામકાજ હવે આમાં કરવાનું હોય, હેડો આંકવાનો હોય, બાંધવાની છે, એ બધું કામ હવે નિરાતે. ટૂંકમાં વિવાળાને કંઈ કરવું પડી જાય, કામમાંથી ફ્રી થઈ જાય પછી. અટાણું બાંધવામાં કંઈ નડે એમ છે નહીં જીરું. આપણે જે સામાન લઈ આવવાનું હોય એ તો અહીંયા વયો આવે, હિયાળો વયો આવે. જોઈએ હવે વેતે વેતે એ બધું કામ લેવાનું છે. હાલો એ કામ તો બધું વેતે વેતે પછી લેવાનું છે. અટાણે તો આપણે દવા છાંટવાની હતી, એ મંડી છાંટવા.
બપોર થઈ ગયા હે, શાક રોટલા બનાવી લીધા. શાક રોટલામાં આજ અમારા બેને જ બનાવવાના હતા, કેમ કે બાપુ એ હે નહીં કહ્યું એ પ્રમાણે લીલુબેનને ત્યાં ગયા, માં ગામ ગયા, બેન ભણવા ગઈ, તે અમે બે જ હતા. તે ડુંગળીનું શાક બનાવ્યો. નકર આમાં ડુંગળી અમારે ઘેર લુખી ખાય ને એ જ સાચું, બાકી ઉમતા આમ કંઈ વસ્તુ બનાવી ઓછું હોય કે બાપુ ના ખાય એટલે. પણ આજ બાપુ હતા નહીં ને એટલે એ આજ બટેકાનું કા ડુંગળીનું ગયા જ નહીં કે હતા હતા એ કેવાક શાક કરી લેજો. મેં કા બટેકા તો હમણાં કર્યું હતું ને, આજ ડુંગળીનું બનાવી લે. હું તે ડુંગળીનું શાક ને રોટલા કરી લીધા, માલનું બધું કામ થઈ ગયું, અટાણે હાવ નવરી. હા, તે વિચાર કરતી હતી મેં કે માંડવી કે ફોલીને બી કરીને કે માંડવી પાક કે એવું કરી, પણ એ ઉકલું નહીં. મેં કંઈ માંડવી પાકમાં એમ છે કે અટાણે હજી હળદી થાય છે ને હજી વિવાહ બાકી છે, મિષ્ટાન નથી બનાવવું હમણાં.
હાલો દવા છાંટતા છાંટતા છે ને બપોરા કરવા પૂગી આવ્યો હો. અને આજે ખાવામાં અમે બે જ છે, વનો વની બે.
અમારે એમ ભાઈ એવી ભાષા બોલે
અને અને ડુંગળીનું શાક અમારે બહુ ઓછું હોય, બહુ ઓછું એટલે બહુ ઓછું હોય જ નહીં હોય.
હોય જ નહીં, વરસમાં એકાદ વાર જ હોય તો ઘરે.
જ્યારે બાપુ ગામ ગયા ને એટલે બનાવી હે, કારણ નકર બાપુને હાલે નહીં, અને બનાવી તો એના હારું વળી બીજું બનાવવું પડે.
હા,
એટલે ડુંગળી બહુ ઓછી ખાય, અમે ખાઈ પણ શાક બહુ ઓછું હોય ડુંગળીનું.
અમે આમ લુકી ખાઈ પછી
ખાવામાં ભાઈ શાક ને રોટલી તો હે, બાકી પરોઠી આની બનાવી હે,
હવે પરોઠી બનાવવાની છે, શાક ને રોટલી ની તો બની ગયું હતું. પછી કઈ નહીં, આને વાટ જોઈને બેઠી હતી, મેં આવે ને તો ખાઈ. તો મેં કઈ બાર વાગ્યાની વાટ જોતી હતી. પછી હે ને નવરા નવરા હક ના થયો ને ફોનમાં જેવું દીધું નહીં, મેં કાલે પરોઠી બનાવી,
એ પરોઠી બનાવી નાખી. <laughs> પરોઠાને દહીં મજા આવી અને રોટલી ને શાક.
પરોઠી બનાવી. હા, અને પરોઠીનું પરિયાણું હોત ને સવારનું તો તો પછી રોટલી કે શાક કે કંઈ ના બનાવે, પરોઠીને દહીં જ ખાઈ લે. પણ આ તો સવારે શાક રોટલા બનાવી લીધા ને પછી નવરી બેઠી હતી ને પરોઠા બનાવી.
ઓહાણ આવી ગયું પરોઠાનું નહીં.
આ ચા પી અને દવા છાંટવા વહી ગયા. મારે છે ને માલનું કામ કરવા જવાનું હે, પણ ઘીનું થતું હતું ને વાટ જોતી હતી. હવે તો અસલ થઈ ગયું હે, બંધ કરી અને પછી માલનું એકલો ઠું પાડાને પાવાની, સુરભીને પાવાની, ભેંસને પાઈને બધાને ખીલ્લા બદલાવાના અને પછી નીણ નાખવાની. ને આપણે આ તો એઠવાડામાં નાખવાનું હે. આ હે પાડાને સાય અને સુરભીને ચોખ્ખું પાણી પાવાનું, એમાં થોડોક લોટ ડોઈને અને ભેંસને પાવાની અવેડે. માલાગર હે ને ઘડિયાળ ના હોય પણ એ એવો ટાઈમ એનો અટાણ્યો હે ને પાડાને પાવાનો ટાઈમ થયો ને એટલે રાડો રાડ થયો. અને ઓલી હે ને ઊભી થઈને વાટ જોતી હે. આ જરાક આ ઘીનું થતું હતું ને તે મોડું થઈ ગયું, નકર અટાણે ત્યાં પી ગયા, પાઈ લીધો સાડા ત્રણ વાગે ને અટાણે સાડા ત્રણ વાગ્યા હે. હાલો જો બધા હે ને વાટ જોતા હે. અને ઓલો હે ને બેઠા બેઠા રાડું થઈ, મને તેમ કે બધા વાટ જોતા હે. સુરભી ઊભી થઈ ગઈ છે, સુરભી ઘૂમરા મારવા માંડી. અને આપણે આપણે પાડા ભાઈ છે ને એ મોઢે પીતા શીખી ગયા હે. હવે એને હે ને આંગળી કે થી કે પાવા નથી પડતા, રાંધવાથી રાંધવું હવે નથી દેતા, નકર રાંધવાથી પાતા મોઢે હવે શીખી ગયું છે. અને આને તો આ ઊભું નથી થવું કામ તરફ નહીં લઈ ગયું હોય. સુરભીને તો છોડ્યું ને એટલી વાર એથી જરવા હે નહીં. હા ઘૂમરા વરી વરી છોડવાય નહીં દે. હાલો ખીલો બદલાવો હે, માં જાવું ને છાંયે. આ તો ઊભી જ નથી થતી લે આજ. અહીંયા ચેક કરે કે અહીંયા મારે પીવા જેવું નથી તો ચેક કરીને પરબારી હાલતી થઈ જાય ને સુરભી. હવે કારુનો વારો, કારું ઊભી થા.
હો હો ને ખીલે આવવા માતા વાર જ ના લાગે ઘણી ઘા. આને એકવાર હે ને નીણ ખાઈ લઈએ ને ને નીણના થળિયામાં હું ધૂળ તો કંઈ નથી, પણ જરા જરા તો એ ફેરી નાખું ને તો કોઈ કાકરી કે દાંતમાં ના આવે. મજા હે ને અહીંયા કઈ ઢોકળીથી જરી જરી થળિયા ફેરી નાખું. આટલી આટલી ખાઈ લે ને તો હું વાહિંદા કરી નાખું. વાહિંદા કરી લે ને તો એ ખાઈ લે હે, પછી પાછી વળી બીજી વાર નાખી દે એટલી એટલી, એટલે બગાડે એ નહીં અને એ બેસી જાય ને હું વાહિંદા કરીને મારે અહીં માલનું કામ થાય કમ્પ્લીટ. પાંચ વાગી ગયા, બેને આવી ગયો અને હું હે ને બકાલું ઉતારતી હતી. જોઈ ને એમાંથી અમારે જો હે એટલા અમારે જોઈ નહીં ને હમણાં તો હે ને રીંગણા બહુ જ થઈ ગયા હે, એટલે અમારે શાકમાં જો હે ને એટલા રાખી અને બીજા ઝબલામાં રાખી દઉં. તી કાલ રમેશ બાપુને કોઈ સાહ લેવા આવી ને કોઈને પણ જોતા હોય ને એને દઈ દે હું, અને જોઈને એટલે જ રાખું. અમારે રીંગણાનો વધારો થયો હવે તો જો દેશી ટમેટા અહીં ઉતરે, શાકમાં નખાય ને શાક થાય ને એટલા નથી ઉતરતા, પણ શાકમાં નખાય ને એટલા ઉતરે હે. જબરા જબરા થઈ ગયા હે. જો અમુક ઓરા જેવા હે, અમુક આખા રીંગણા જેવા હે, પણ રીંગણા બધા અસલ હે. આ ઝાંસી ગીત ગાવા જાવું ને એટલે શાકની તૈયારી અટાણ નથી કરવા માંડી. ચૂલો લગાડી અને ઓરા બાફી લઉં ને તો પછી એને ઓરાને વઘાર દઈને પછી ભેંસ દોવા જાઉં. ભેંસ દોઈને આવીને પરબાર રોટલા ઘડવાના રહીએ. માં નથી, ન કરતા માં રોટલા ઘડતા હોય ને તો હું બીજું બધું વારલું કામ કરી લઉં. હે ને ગીત ગાઈને આવતા અહીંયા હે હાલતા થયા ને તો એવું તમારું બ્લોગનું ઓહાણ આવ્યું ને એમાં એમ થયું કે જે અમે હે ને હાલતું થવું હતું ને મોર
અગિયાર વાગ્યા. હા,
હા ગીત ગાવા હાલતા થતા હતા ને એ મોર છે ને પર્વત મામા ને ગાડીમાં આવવાના હતા, એ બે આવી ગયા ને એમાં વાતું પાછું ઓહાણ આવ્યું.
નકર પ્લાન તો મોટરસાઇકલથી જવાનું, પછી વધારે થઈ જાય,
હા હા પછી કે હાલો ને બધા કે ગાડી લઈ લઈ કે ટાઈટે હે ટાઈટે હે ને શું કામ આવશે પછી કે વાડીમાં ગયા હતા.
ટાઢા ના પડે. હા, આમ વાડીમાં ગયા હતા ગીત ગાવા. છે ચા કહ્યા કમ વાડી છે.
હા જા કર્યું હા ટુકડું થઈ નથી.
હા, એક કિલોમીટર એ નથી.
હા હા તે આંધે જો પૂઈ ગયા, બેન આવી નથી ને હવા શનિવાર હતી અને બાપુ બેન ને બધા હોઈ ગયા, એક જ બળબરે એટલે જો બધું અંધારું થઈ ગયું આમ.
બેને હજી જાગે હો, કંઈક બનાવે છે. શું બનાવે બેન?
હવે બાબુ લઈ
હું ભાંગી હું ને હું કેવાનું ખોખો
દરવાજો બંધ હતો ને મને તેમ કે બેન ને દાદા ને બધા હોઈ ગયા, હું તો ધીરે ધીરે બોલું, મેં બધા હોઈ ગયા, બેન તો જાગે જ.
હા,
બોલી the tractor and mens શું હે બેન?
ઓલું હે એ જડ્યું નહીં.
કોક
અચ્છા, એનું ખોખું. હા, હું બનાવવા પપ્પા?
કઈ બનાવતું એવું કઈ નથી એવું.
હા, એ તો એને ખબર નથી હું બનાવે, બની જાય પછી ખબર પડી. કાલ જો હાલો આપણે. કાલ હે પચીસ તારીખ અને પચીસ તારીખમાં જન્મદિવસના કોમેન્ટ હતા. એક છે ઋતુરાજભાઈનો જન્મદિવસ અને એક છે બાબુલાલભાઈનો જન્મદિવસ પચીસ તારીખે. તો બેને જન્મદિવસની હાર્દિક શુભકામના.
હેપી બર્થડે.
અને એક પચીસ તારીખમાં ઝલકબેન, ઝલકબેનનો જન્મદિવસ નથી પણ સાત મહિનાની થઈ છે બેન. કોમેન્ટ હતો કાનાભાઈ નામ છે કે મારી દીકરીને સેવન મંથ કમ્પ્લીટ થાય તો ઝલક, હા પચીસ તારીખે ઝલકબેનને પણ સેવન મંથ કમ્પ્લીટ થાય એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
કાલ
અને હાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા મળી હાલ,
પૂરો કરી, મળી પાછા નવા વિડીયોમાં.
ત્યાં સુધી આવજો, રામ રામ.
આવજો, જય શ્રી કૃષ્ણ.